હિતુ કનોડિયા એન્ડ મોના થીબા કનોડિયા. અને ફિલ્મની વાત હવે જે આપણે કરી રહ્યા હતા એ વિષય પર આગળ થોડીક ચર્ચા આપણે એમની સાથે કરીએ. Thank you so much.
Hitubhai, દસ વર્ષ પછી ફાઇનલી પોતાની જ પત્ની જોડે દસ વર્ષ પછી પડદે આવી રહ્યા છો, એ પણ અલગ નામ લઈને, છૂટાછેડા.
જી.
પહેલા તો કેવું એક્સપિરિયન્સ છે હિતુભાઈ તમને?
એટલે પોતાની જ પત્ની સાથે. યા, એટલે શું છે, અ, દસ વર્ષ અમે લોકો લગ્નના દસ વર્ષ થયા અમારે, અને પછી કહે કે કમબેક ક્યારે કરવું છે? અમે સતત પ્રશ્ન મોનાને પૂછતા હતા, પપ્પા, મમ્મી, હું, અમે બધા જ. તો કે રાજવીર મારો દીકરો થોડોક મોટો થાય પછી. ઓપોર્ચ્યુનિટી બહુ જ સુંદર આવી ગઈ. અખિલભાઈએ સબ્જેક્ટ સંભળાવ્યો, મનીષભાઈએ ઓફર કરી કે આ પ્રકારની ફિલ્મ છે. નામ ભલે આમ એવું છે કે તમે આમ બે મિનિટમાં તે યાર છૂટાછેડા કશું નહીં ને, એટલે but it is like a poetry, એક કવિતા જેવો સબ્જેક્ટ છે. આ સબ્જેક્ટની અંદર જે આખી વાત છે, જે રીતે સ્ક્રીન પ્લે થયો છે, જે રીતે સ્ટોરી લખાઈને સ્ક્રીન પ્લે થયો અને પછી જે ડિરેક્શન થયું છે, ખૂબ સુંદર, એટલે બહુ જ સ્મૂધલી, જે તમને આમ હાર્ડ હિટિંગ નામ લાગે છે એના કરતાં સાવ ઓપોઝિટ આ પિક્ચરની આખું ફિલ્માંકન છે. અને ખરેખર ફ્રેન્કલી if I સે, આ પિક્ચરના શૂટિંગ દરમિયાન I fall in love again with my wife. એટલે ડ્યુરિંગ the shooting એ જે પ્રકારના જે સિક્વન્સીસ છે એ ખરેખર જે પણ પબ્લિક હશે જે જોવાવાળી, એ લોકો they will ફરીથી, જે પણ હસબન્ડ વાઈફ હોય કે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હશે, they will feel that love again. એ રીતનું આખું છે. સો ખૂબ મજા આવી આ પિક્ચર કરવાની. અને અ, હું એટલા માટે વધારે બોલતો હોઉં છું કેમ કે ઘરે બોલવાનો ચાન્સ ઓછો મળતો હોય છે. મને ખબર છે કે મોનાને બોલાવડાવું જોઈએ, એટલે હવે હું મોનાને કહું છું, you speak a little bit.
પહેલાં તો આમ મને બહુ જ શરદી થઈ છે એટલે મારો અવાજ
યા, બેસી ગયો છે, thank God.
હા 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 તમને ચાન્સ મળ્યો છે એમ ને ભાઈ?
અ, બહુ જ મજા આવી. I am coming back after ten years, દસ વર્ષ પછી. I am very very thankful to Manishbhai and my director અખિલભાઈ કે જેમણે મને આ ફિલ્મ ઓફર કરી અને બ્યુટિફુલ મારું કેરેક્ટરને પોર્ટ્રે કર્યું કાવ્યા. આ કાવ્યાને હું હંમેશા યાદ રાખીશ અને હું બહુ રિલેટ કરી શકું because now I am a married woman, એટલે મને બહુ કનેક્ટ થઈ રહ્યું હતું આ કેરેક્ટર. અને માર્ક my words, જેટલા મેરિડ લોકો અથવા જેટલા પ્રેમમાં છે, જેટલા લોકો જોશે ને તો એમ થશે એ લોકોનું રિલેશનશિપ વધારે સુધરી જશે આ પિક્ચર જોયા પછી. You know વધારે પ્રેમ ઉત્પન્ન થશે બંનેમાં અને વધારે નજીક આવી જશે. That's that's for sure.
I loved આખો શૂટિંગ દરમિયાન. I am a very die-hard romantic person અને આ થોડાક આમ સિરિયસ ટાઈપ છે, તો આ પિક્ચર દરમિયાન મને જે રોમેન્સ કરવાનો મોકો મળ્યો એટલે એ બહુ મજા આવી. અને જેમ એમણે કીધું ને કે મને ફરીથી આમ પેલું ફીલ થતું હતું, મને તો પહેલેથી જ થતું હતું, એટલે બહુ જ મજા આવી. અને સાથે અરવિંદભાઈ, નિરાલી, અમારી ઓર એક કો એક્ટ્રેસ છે ભાવી, અમે બધાએ બહુ જ મળીને સરસ સુંદર ફિલ્મ બનાવી છે.
ભાવિ
ને અરવિંદભાઈ તો એટલી આમ
is done a tremendous job. એટલે તમને એટલું સુંદર રીતે એમણે પરફોર્મન્સ કર્યું છે ને, હસાડીને તમને એક એક રિલીફ મળશે થ્રુ આઉટ the film.
યસ, મને બહુ જ મજા આવી એમનું કેરેક્ટર. હું એકચ્યુઅલી મેં ફર્સ્ટ ટાઈમ એમની સાથે કામ કર્યું, but I become his fan. સિંગિંગની તો સિંગિંગની ફેન તો હતી જ, પણ હવે એક્ટિંગની પણ. And Nirali has done a wonderful job. એમનો બહુ જ ડિફિકલ્ટ રોલ હતો, but she did it a very good job. And even Bhavi, she also did a very good job.
Amazing, amazing.
Amazing. Everybody, we had lovely. And ક્યાં છે ડિરેક્ટર સાહેબ, ક્યાં છે?
ડિરેક્ટર વ્યવસ્થામાં છે, વ્યવસ્થામાં છે.
એ બધાને હા, બટ
એન્ડ અમારા પ્રોડ્યુસર સાહેબ.
હા,
છૂટાછેડા નામ અને આવી સ્ટોરીનો વિચાર આવ્યો કેવી રીતે?
મેં એ જ પૂછ્યું ડિરેક્ટરને, તમારી જેમ જ. અલ્યા ભાઈ, કઈ નહીં ને છૂટાછેડા આવો. બધાને પ્રશ્ન થાય છે કે છૂટાછેડા જેવું નામ કેમ રાખવામાં આવ્યું? એ છે હાર્ડ હિટિંગ, તમારી વાત એકદમ સાચી છે, આમ નેગેટિવ ફીલ થાય, પણ પિક્ચર બહુ જ પોઝિટિવ છે. એટલે મને લાગે છે આનો જવાબ તમારે અખિલભાઈ આપવો જોઈએ, છૂટાછેડા કેમ?
અખિલભાઈ,
છૂટાછેડા છે ને, એકચ્યુઅલી અત્યારે બધાના મનમાં એવું છે કે મારે છૂટાછેડા લેવા, એટલે બધા જોવા જાય આ ફિલ્મ, એટલે આ નામ રાખ્યું છે. પણ જોયા પછી એમ લાગશે કે હવે અમારે છૂટાછેડા નથી લેવા, એટલે અમે આ નામ રાખ્યું છે.
અને બહુ બધાના છૂટાછેડા બચાવશો.
હિતુભાઈ, તમને એક સવાલ કરો, આપો માઇક એમને.
હા, કેવો આપી દીધું.
તમે પોતે લવ વર્ડ્સ લવ મેરેજ કર્યા છે. આ ફિલ્મની પોસ્ટ મૂકો, રીલ બનાવો તો અમે તમને કોંગ્રેચ્યુલેશન કે અભિનંદન ના લખીએ.
કોંગ્રેચ્યુલેશન ફોર છૂટાછેડા એમ.
અને એક તરફ ટાઇટલની ખુશી અને આ અભિનય કરવાનો કેવો અનુભવ રહ્યો?
મેં જેમ તમને કીધું, આ શૂટિંગ દરમિયાન અમે પાછા પ્રેમમાં પડી ગયા એવું કહી શકાય, because એ એ જે મેઇન ફેક્ટર છે ને, જે એ અમે લોકો એના માટે કોન્ટેસ્ટ પણ કર્યો, અને આપને જાણીને ખુશી થશે કે કોન્ટેસ્ટની અંદર ઘણા બધા લોકોએ, પબ્લિકમાંથી લોકોએ ભાગ લીધો છે, અને જે અમારું ફેવરેટ ગીત છે, જે સુંદર મજાનું લિરિક્સ, જે રીતે એની ટ્યુન, એની ઉપર બધા જ લોકોએ પરફોર્મ કર્યું પબ્લિકે, અને એટલા બધા વિડીયોઝ અમને લોકોને મોકલ્યા. તમે બધા અહીંયા ઘણા બધા લોકો છે, આ બધા જે આંગળી ઉપર કરી રહ્યા, આ બધા જ લોકોએ એમાં પરફોર્મ કર્યું છે. અમને લોકોને વિડીયો ને ફોટો મોકલ્યા. એટલે if ખાલી આ એક મિનિટની રીલ પણ જો આટલી ઇમ્પેક્ટ કરી શકતી હોય, તમે વિચારી શકો છો કે આખું જ્યારે બે કલાકનું પિક્ચર હશે ત્યારે it will really make an impact.
ફિલ્મ જોશે ત્યારે.
અને we are very positive about it. કેમ કે અને તમારે શું કહેવું છે એ જ કહી દેજો, સારું સારું બોલ.
મોનાબેન, હા, અવાજ બેસી ગયો છે.
અવાજ સખત બેસી ગયો છે.
મોટા ભાગે તમે શૂટિંગમાં વ્યસ્ત હો, તમારી જોડે રહેવાનો મોકો મળે નહીં, એટલે આ રોલ માટે કેટલું પેમેન્ટ કરવું પડ્યું?
એટલે આઈ ડિડન્ટ અન્ડરસ્ટેન્ડ શું?
જોડે રહેવા મળે ને પેમેન્ટ મળે નહીં, આપણે આપવું પડે તો કમસે કમ જોડે તો રહો.
હા, એ તો બહુ મજા આવી. જેમ પહેલા લગ્ન પહેલા અમે લોકો વીસ ફિલ્મો સાથે કરી હતી અને એ રીતે જ અમારો પ્રેમ થયો સાથે રહી રહીને. તો વિચારો, તમારી એકદમ વાત સાચી, ઘરે તો મળતા નથી, તો આ રીતે એમની સાથે તો હું રહી.
એટલે જ હું કહું છું કે આ રોલ લેવા માટેનું કેટલું પેમેન્ટ કર્યું?
હા,
એ અમારી અંદરની વાત છે, રિવીલ નો કરાય, IT વાળા આવી જાય.
ના ના, એમની એટલે બહુ સરસ વાત કરી છે. આમ તો કેમ ને, આમાં તો કેવું, પ્રેમ પણ કરવાનો, પૈસા પણ મળે, અને એક પતિ પોતાનો જ પાછો.
અખિલભાઈ, અખિલભાઈ તમને એક સવાલ. તમે સસ્પેન્સ, થ્રિલર આ બધું સરસ ફિલ્મ બનાવી છે. હજી એક મહિના પહેલા જ તમારા મેરેજના ફોટા હું પાડીને આવ્યો છું અને આટલું જોરદાર ટાઇટલની હિંમત કેવી રીતે આવી આ?
બોલો.
અરે બહુ મહેનત કરી છે આ ટાઇટલમાં મનાવવા માટે મેં, કે ભાઈ છૂટાછેડા લેવા નથી પણ ખાલી ટાઇટલ રાખવું છે.
એટલે કોને? ઓકે ઓકે.
અને મેં તો ટાઇટલ જ છે ખાલી, બાકી પિક્ચર જોયા પછી તો બધાને એમ થશે કે છૂટાછેડા ન જ લેવા જોઈએ. એ અમારો મેઇન મોટો છે. એ તમને ફિલ્મ જોયા પછી એવું થશે કે ભાઈ આ ન લેવા જોઈએ.
હવે એક સિરિયસ સવાલ તમામને કે એકચ્યુઅલ ટાઇટલ હેવી છે, લોકો નેગેટિવ જોવે, પણ એમાં પોઝિટિવ મેસેજ. આજનું યંગ કલ્ચર એકચ્યુઅલી બહુ નાની નાની વાતમાં છૂટાછેડા લઈ લે, એ મેસેજ વિશે પ્રોપર એક મેસેજ આપો.
ટ્રુ ટ્રુ, Very nice,
ધીરજ ખૂટી ગઈ છે આજના લોકોમાં, આજના યુથમાં, ખાસ કરીને જે નવા નવા હમણાં બે પાંચ વર્ષ પહેલાં લગ્ન કર્યા ત્યારથી. ધીરજ રાખવી, અન્ડરસ્ટેન્ડિંગ રાખવી, ઘણી બધી વસ્તુઓ ઉતાર ચઢાવ લગ્નની અંદર સહન કરો તો જ લગ્ન આગળ સફળ થતા હોય છે, એ હકીકત છે. નાની નાની વાતને નજરઅંદાજ કરવી જોઈએ અને પ્રેમ જે માટે તમે લગ્ન કર્યા છે એને કદી ભૂલવો ના જોઈએ.
right,
એટલે પ્રેમ જો યાદ રાખશો, તમને જે પહેલા દિવસે જોઈને જે તમને પેટમાં બટરફ્લાય ઉડી હતી કે પછી તમારું દિલ ધક ધક કરીને ધડક્યું હતું જોરદાર રીતે, એ દિવસ તમે યાદ રાખશો. જ્યારે પણ તમારો ઝઘડો થાય, ઝઘડો કરવો, ઝઘડો બરાબર છે, ઝઘડો તો દરેક કપલની વચ્ચે થતો હોય છે, પણ એનું સમાધાન કરતા શીખવું જોઈએ. એક જ્યારે ગરમ હોય ત્યારે એક ઠંડી ઠંડુ રહેવું, એક જ્યારે ઠંડુ હોય ત્યારે બીજો ગરમ થઈ જજો. એટલે આ રીતની આખી વાત છે. અરસપરસ જો તમે જીવશો તો ખૂબ સુંદર લાઈફ જીવી શકશો.
I I want to add here કે કોઈ પણ રિલેશનશિપ હોય, પછી એ પતિ પત્ની હોય કે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ કે મા દીકરાનું કે મા દીકરીનું કે ફ્રેન્ડ્સનું, કોઈ પણ રિલેશનશિપમાં ડિફરન્સ ઓફ ઓપિનિયન, ઝઘડા, મીઠા ઝઘડા, તીખા ઝઘડા થવાના જ છે, બટ that doesn't mean કે you leave a person you know દરેક મા દીકરી વચ્ચે, અત્યારે મારા ને રાજવીરમાં જ કેટલા ડિફરન્સ ઓફ ઓપિનિયન થાય છે, બટ that doesn't mean કે આપણે હાર્શ ડિસિઝન લઈ લઈએ. એટલે આ પિક્ચર એ જ મેસેજ આપે છે કે you know have patience.
એક જ સવાલ મનીષભાઈને,
મનીષભાઈ.
યા,
આ ફિલ્મના પ્રોડ્યુસર તમે છો, આ બધાને એક જ તાંતણે બાંધવાના અને કામ લેવાનું અને રિલેશન, આખો અનુભવ કેવો રહ્યો આખી ફિલ્મ માટે?
હમ ખૂબ જ સરસ. પંદર વર્ષનો અનુભવ છે, ઘણી બધી ફિલ્મો કરી ચૂક્યો છું, એટલે લગભગ બધું મેનેજ, લગભગ દરેક ફિલ્મમાં હું જાતે જ બધું કરું છું, એટલે બધાને મેનેજ કરવાનો સારો એવો અનુભવ છે અને બધા કોઓપરેટિવ, બધા જ કોઓપરેટિવ છે, એટલે મને બિલકુલ મુશ્કેલી નથી પડી અને અમે બધા એક ફેમિલીની જેમ જ સાથે રહી અને આખું એક સરસ મજાનું આ મેકિંગ કર્યું છે.
ખૂબ અભિનંદન તમને. જ્યારે પણ છૂટાછેડા ફિલ્મ રિલીઝ થશે અમે બધા કોર્ટમાં સહી કરવા આવી.
Thank you so much.
हितू भाई, हिंदी में चाहिए हमें।
Thank you so much.
જી જી, લઈએ.
हाँ हितू भाई, आपका जो न्यू फिल्म रिलीज होने जा रहा है और उनका नाम है डिवोर्स, तो उनके बारे में आप बताएंगे, क्या कहना चाहेंगे डिवोर्स?
છૂટા.